તમારા દસ્તાવેજોને જાણવાનું મહત્ત્વ, Importance of KYD. Aadhaar card, ration card, મતદાર કાર્ડ, પાસપોર્ટ, આયુષ્માન, કેટલા બધા અલગ અલગ દસ્તાવેજ. કયા દસ્તાવેજનું શું મહત્ત્વ છે, તેને કેવી રીતે અને શા માટે બનાવવા જોઈએ, એવા ઘણા બધા પ્રશ્નો અને મૂંઝવણો તમારા મનમાં પણ હોઈ શકે છે. તેથી જ અમે બનાવી છે આ શૃંખલા, તમારા દસ્તાવેજોને ઓળખો, નો your documents. આ દસ્તાવેજ ફક્ત આપણી ઓળખ જ નહીં, પણ આપણો અધિકાર અને આપણા જીવનને વધુ સારું બનાવવાની તક પણ છે. કયો દસ્તાવેજ કયા કામમાં આવે છે, કયા વિભાગ સાથે જોડાયેલો છે, તેને કોણ બનાવી શકે છે, કોણ નહીં, તેને બનાવવાની પ્રક્રિયા શું છે, આ બધી જ જરૂરી માહિતી તમને આ શૃંખલામાં મળશે. આ દસ્તાવેજ દેશના દરેક નાગરિક માટે જરૂરી અને મહત્વપૂર્ણ છે. આની મદદથી જ તમે સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકો છો, તેનો ભાગ બની શકો છો અને તમારું સ્વાસ્થ્ય, આર્થિક સ્થિતિ અને શિક્ષણમાં સુધારો લાવી શકો છો. બેંકનું ખાતું ખોલાવવાનું હોય, લોન લેવાની હોય, વેરો ભરવાનો હોય કે મતદાન કરવાનું હોય, જીવનના દરેક પાસાઓ સાથે આ દસ્તાવેજ જોડાયેલા છે. આ શૃંખલાના દરેક વિડીયોમાં એક અલગ દસ્તાવેજની માહિતી છે, તેનું મહત્વ, તેને બનાવવાની ઓનલાઈન અને ઓફલાઈન પ્રક્રિયા, તેની સાથે જોડાયેલી વેબસાઇટ અને ટોલ ફ્રી નંબર પણ. સાથે સાથે તમને એ માહિતી પણ મળશે કે તેને કેવી રીતે સુરક્ષિત રાખી શકાય છે અને ક્યાં ઉપયોગ કરી શકાય છે. જેમ કે આધાર કાર્ડ. દેશમાં કોઈ પણ કામ હોય, આધાર કાર્ડ વગર મુશ્કેલ બની જાય છે. તો તમારા મોબાઈલ નંબરને આધાર કાર્ડ સાથે કેવી રીતે જોડશો? તમે આ પણ જાણી અને શીખી શકો છો. કે પછી વોટર આઈડી એટલે કે મતદાર કાર્ડ, તેનું મહત્વ શું છે, શા માટે આ અધિકાર છે અને ફરજ પણ, તેને કેવી રીતે અને ક્યાં બનાવવું, આમાં માહિતી સાચી હોવી કેમ જરૂરી છે. આ શૃંખલામાં તમારા તમામ સામાન્ય પ્રશ્નોના જવાબ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમ કે રેશન કાર્ડમાં નવા સભ્યોનું નામ કેવી રીતે ઉમેરવું અથવા શું ડ્રાઇવિંગ લાઇસન્સ એજન્ટ વિના બનાવડાવી શકાય છે? નવી સરકારી યોજનાઓ ઘણીવાર બધા લોકો સુધી નથી પહોંચતી, કારણ કે આપણને તેની માહિતી નથી હોતી. જેમ કે દિવ્યાંગ ભારતીયો માટે નિરામય કાર્ડનું શું મહત્વ છે અથવા મહેનતુ કામદારો માટે ઈ શ્રમ કાર્ડ કેમ મહત્વપૂર્ણ છે? આપણા આરોગ્ય તંત્રમાં આભા કાર્ડ શા માટે અસરકારક બની શકે છે? આ તમામ દસ્તાવેજોની માહિતી અને તેને બનાવવાની પ્રક્રિયા તમને જોવા અને શીખવા મળશે. આજની ડિજિટલ દુનિયામાં જ્યાં ઘરે ઘરે મોબાઈલ છે, ત્યાં તમારા દસ્તાવેજો સુરક્ષિત રાખવાની રીત છે ડિજીલોકર.
તમે કેવી રીતે તમારા તમામ દસ્તાવેજોને તમારા ફોન ઉપર સુરક્ષિત રાખી શકો છો કે જેથી કોઈ પણ છેતરપિંડીથી બચી શકાય, તેના ઉપર પણ એક વિડીયો છે. તો તમે આ શૃંખલાઓ દ્વારા જાણો, શીખો, તમારા દસ્તાવેજ બનાવો, તે બાબતે જરૂરી એવી તમામ માહિતી સાચી અને સુરક્ષિત રાખો. તમે એક જાગૃત અને માહિતગાર નાગરિક બનો, તમારી ફરજ નિભાવો, તમારા અધિકાર મેળવો, તમારા દસ્તાવેજોને ઓળખો.